નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારોની વાત કરીએ વિસ્તારથી તો ત્રીસ ઓક્ટોબરના રોજ વડાપ્રધાન સવા ચાર વાગ્યે કેવડિયા આવશે. એક હજાર બસો ઓગણીસ કરોડથી વધુ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. ઈ બસોને લીલી ઝંડી આપશે. એકસો પચાસમી જન્મ જયંતિ સ્ટેમ્પનું વિમોચન, ત્રણસો સડસઠ કરોડના ખર્ચે બિરસા મુંડા ત્રણસો ત્રણ કરોડ ભુવનનું ખાતમુહૂર્ત. એકત્રીસ ઓક્ટોબર સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરશે. પ્રજાસત્તાક દિવસે જે પરેડ યોજાય છે તે જ રીતે એકતા દિવસ પર મૂવિંગ પરેડની આયોજન પ્રથમ વખત થશે. વિવિધ રાજ્યોની સાંસ્કૃતિક ટેબલો, બીએસએફ, સીઆઈએસએફ સિવાય અલગ અલગ રાજ્યોની પોલીસ ભાગ લેશે. છસો સાઠ જેટલા પ્રશિક્ષણ અધિકારીઓ પણ ભાગ લેશે, જેમને વડાપ્રધાન માર્ગદર્શન આપશે. બેઠકમાં કમોસમી વરસાદને લીધે થયેલા નુકસાન માટે સર્વે મંત્રીઓને નુકસાનીનો તાગ મેળવવા કહ્યું હતું. પાંચ જિલ્લામાં વરસાદ છે ત્યાં તાગ મેળવશે. સીએમ ખુદ તમામ જિલ્લામાં મોનિટરિંગ કરી રહ્યા છે. જ્યાં પણ નુકસાન થયું છે ત્યાં તમામ જગ્યા માટે સરકાર નિર્ણય લેશે. સરકાર જગતના તાત પર કોઈ ઉપકાર નથી કરી રહી, આ ફરજનો એક ભાગ છે. સાત દિવસમાં સર્વે કરવાનો આદેશ કર્યો છે. કૃષિ પોર્ટલના માધ્યમથી સર્વે થશે. અંદાજે દસ લાખ હેક્ટરથી વધુ જગ્યાએ નુકસાન થયું છે.
એટલા કરોડનું, એટલે તત્કાલ એના ઉપાયો, પ્રાકૃતિક સજીવન ખેતીના ઉપાયો, નુકસાનની સ્થિતિ, તત્કાલ કરવાના થતા કામો, એ મગફળી હોય, મેં કહ્યું એમ
આપ મુઝે રોક દેના બીજ.
ડુંગળી હોય, કપાસ હોય, અન્ય પાકો હોય, મુખ્ય પાકો છે ને એ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વધારે ક્ષેત્રમાં થયા છે, એટલા માટે મેં એમનો ઉલ્લેખ કર્યો છે. પણ રાજ્યમાં અન્ય અન્ય જગ્યાએ, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, ત્યાં પણ અલગ અલગ પ્રકારના પાકોને જણસ થતી હોય છે. એના માટેની પણ એડવાઇઝરી એ બહાર પાડી છે ને ખાસ કરીને શિયાળુ પાક એ હવે લેવાનો છે, ત્યારે કયો શિયાળુ પાક કરીએ અને એમાં કઈ દવાઓ કેવા પ્રકારે એનો ઉપયોગ કરવો જોઈએ, કયું વાવેતર કરીએ તો એને ફાયદો થશે, એ અલગ અલગ ઝોનમાં જે પ્રકારની સ્થિતિ જમીનની હોય છે એ પ્રકારની એડવાઇઝરી પણ આપને મળી જશે. એ પણ બહાર પાડવાનો નિર્ણય અમે કર્યો છે. કુલ મળીને આજની કેબિનેટ બેઠકમાં વડાપ્રધાનશ્રીના કાર્યક્રમ, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ, એકતા પરેડ અને ખેડૂતોને અત્યારે જે મુશ્કેલીઓ ઊભી થઈ છે અને હજી પણ સંભાવનાઓ, આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે ન આવે, પણ સતત ચિંતા કરીને તમામ વડાઓને, માનનીય મુખ્યમંત્રી છે, અમારા વિભાગને પણ આદેશો કર્યા છે અને એટલા માટે જ ખૂબ ઝડપથી, કારણ કે એ બધી જ મુશ્કેલીઓની વચ્ચે ખેડૂત બહાર નીકળે એના માટે ઝડપથી સર્વે કરીને એક પેકેજ જાહેર કરવાનો નિર્ણય એ મુખ્યમંત્રીશ્રીએ આજે કર્યો છે.
દસ લાખ હેક્ટર જમીનમાં આશરે જે નુકસાન કરો છો.